ગાઈસ, વડનગર તાના રિરી દેખી શકો કેવું છે. તમને તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે બતાવીશું તાના રીરી. રહી છે તળાવ, આ છે તળાવ, 150 વર્ષ જૂનું છે તળાવ, જોઈ શકો. આટલા રાત્રે બેસીને જોવા માટે છે. જુઓ, કાચબો છે કે નહીં છે? હા, જુઓ, જોઈ શકો કાચબા કેટલા છે. કાચબા છે કે નહીં છે? જુઓ ખાલી, આ મલારપુરના છે. આ રહ્યું છે ગાઈસ મંદિર, તાનારીરીનું મંદિર છે. એકન આ ગાર્ડન છે ભાઉ, આ બધું ગાર્ડન છે. આ નરી શું માટે છે કોમેન્ટ કરી દેજો, તમને પેને જઈને બતાવીશું. તો ગાઈસ, જોઈ શકો તાનારીરી છે ને, આ બધું તાનારીરી જ છે. લોકેશનની વાત કરો તો વડનગર સાબલિયા રોડ ઉપર આવેલું છે. તો આટલે મુલાકાત કરવી, મસ્ત વાતાવરણ બધું જોવા મળી જશે તમને. તો ગાઈસ, આપણો બ્લોગ પૂરો કરી નાખીએ, કારણ કે આપણે હજુ થોડું ફરી લેશું, ટાઈમપાસ કરી લેશું, એટલા માટે આપણો બ્લોગ આટલો જ પૂરો કરી નાખીએ છીએ.